હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો કે ઝાકર આજે વધારે પ્રમાણમાં છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે હાલમાં નવ હવા નવ થઈ ગયા છે, તો એટલો ઝાકર છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, સાઠથી સિત્તેર દિવસ વચ્ચેના જીરા હોય તો એને કા આપણે ઝાકરમાં કાળિયું ન આવે એની માટે કયો છંટકાવ કરશું, અને એંશીથી પંચ્યાસી દિવસ ઉપરના જીરા હોય મિત્રો, તો ખાસ કરીને એને પણ કાળિયા માટે કયો છંટકાવ કરશું. તો મિત્રો, બે જીરા જે આગતરા પાવ હોય એની માટે ખાસ અગત્યનો છંટકાવ છે. તો મિત્રો, એનો ફૂલ વીડિયો આપણે કિસાન મિત્રો લીલાપુર યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. તો મિત્રો, ખાસ કરીને જે આપણી ચેનલનો નીચે નામ દેખાય કિસાન મિત્રો લીલાપુર, એની નીચે ક્લિક કરી અને ફૂલ વીડિયો મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો, ખાસ કરીને અત્યારે જીરામાં આ ઝાકળ બે ત્રણ દી જોવા આવે તો કાળિયાની અસર ચોક્કસથી વધારે થઈ શકે છે. તો અત્યારે આ બાબતની ખાસ કાળજી લેવી. તો નીચે કિસાન મિત્રો લીલાપુર લખેલું દેખાય, એની નીચે ક્લિક કરી અને ફૂલ વીડિયો તમે જોઈ શકો છો. તો મિત્રો, ફૂલ વીડિયો જોવા માટે રાહ કોને જોવો છો? અને જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે શોર્ટમાં આટલું જ.